મેદાન આપો, મેદાન આપો, મેદાન આપો, મેદાન આપો.
ગુજરાત સરકાર એક તરફ રમશે ગુજરાત, ખેલો ઇન્ડિયા, ખેલો મહાકુંભના કાર્યક્રમો થકી કરોડો રૂપિયાનો ખર્ચ કરી યુવા પેઢીને સશક્ત કરવાનો પ્રયાસ કરે છે, પણ બીજી તરફ દેશના યુવાનોમાં ક્રિકેટ જેવી લોકપ્રિય રમતને રમવા માટે હવે મેદાનો બચ્યા નથી. ત્યારે રાજપીપળાના કેટલાક ક્રિકેટ પ્રેમી યુવાનો ગાંધી પ્રતિમા પાસે ભેગા થયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને તેમણે રમવા માટે ક્રિકેટનું મેદાન આપવામાં આવે તેવી તેમણે માંગણી કરી છે.
પહેલા તો શુભ સવાર સાથે જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું કે આજે એટલા બી ક્રિકેટ પ્રેમી જો ભાઈબંધ અહીંયા ભેગા થયા છે, એ બધા ક્રિકેટ પ્રેમી છે ને રાજપીપળા ખાતે અમારી પાસે કોઈ પણ મેદાન નથી ક્રિકેટ રમવા માટે. એટલે અમારી એક જ માંગ છે કે અમને રાજપીપળા ખાતે કોઈક સારું એક મેદાનની આયોજન કરી આપે, જે ક્રિકેટ બાબતે અમને ક્રિકેટનું મેદાન મળે.
અને ગુજરાત સરકારનો નારો છે ખેલ મહાકુંભ અંતર્ગત કે રમશે ગુજરાત અને જીતશે ગુજરાત. અરે ભાઈ, એ ગ્રાઉન્ડ નથી તો કઈ રમે ગુજરાત ને કઈ રમે નર્મદા જિલ્લો? એટલે આ જે ખરેખર અમારા માટે અમને ખૂબ દુઃખ થાય છે.
તો અમારી ખાસ ક્રિકેટ પ્રેમીઓની માંગણી છે કે રાજપીપળામાં જિલ્લા પ્લેસ હોય અને ગુજરાતનો બી એક નારો છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત. જો રમે જ નહીં તો પછી શું જીતવાના?
કરોડોના ખર્ચે રાજપીપળા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે તૈયાર થયું છે, જેનું નિર્માણ થયું છે, એની અંદર ક્રિકેટને લગતું કોઈ પણ પ્રકારની ગેમ નથી. ત્યાં કરોડોના ખર્ચે નિર્માણ થયું છે. એટલે ગુજરાતી કહેવત છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત. તે બાબતે રાજપીપળા ખાતે અમારી પાસે કોઈ પણ ક્રિકેટનું મેદાન નથી. એક જે મેદાન છે એ પ્રાઇવેટીકરણ છે અંબુભાઈ પુરાણીનું. એમનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે એ લોકો અમને ત્યાં ક્રિકેટ રમવા દે છે.
ખરેખર અમે તો સરકાર, ગુજરાત સરકારને એક વિનંતી, આ બધા આજે બધા આગેવાનો છે અમારા, એમાં અત્યારે રજાકભાઈ કરીને બોલી ગયા, એ ખરેખર સાઠ વર્ષની ઉંમરના છે. એ અત્યારે અમારા જે યુવાન પચીસ વર્ષના યુવાન હોય એવું પરફોર્મન્સ કરે, એનું કારણ કેમ કે રમત ગમત સાથે જોડાયેલા છે, બરાબર ને? અમને રમત ગમતનું કોઈ અમને કોઈ મદદ કરતું હોય, ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ એટલે એપીએચ પર અમને રમવા દે છે, એટલે અમારી પાસે આજે તંદુરસ્તી છે, પણ એ કાલે બંધ કરી દેશે તો કઈ રીતે અમારી પાસે તંદુરસ્તી રહેશે? અમારો આવતીકાલનો યુવા કયા રમવા જશે? અને અમારા રાજપીપળાના યુવાનોની તો એવી તાકાત છે, આ જે ઇન્ડિયાની જે વર્લ્ડ કપની ટીમ છે ને એની સાથે પણ રમવા કે ને અમારી એની સિલેક્ટેડ ટીમ તો એ પણ કરી બતાવે, તાકાત બતાવે એવી ટીમ છે. તો અમે પડકાર ફેંકીએ રમત ગમત વિભાગને કે એક દિવસ પરફોર્મન્સ જોવું હોય તો તમારી ઇન્ડિયાની સિલેક્ટેડ ટીમને લઈને એપીએચ ગ્રાઉન્ડ પર આવી જાઓ, અમે રાજપીપળામાંથી સિલેક્શન કરીશું ને રમી જુઓ અમારું પાણી કેવું છે.